સદગુરુ દેવ કી જય. મોક્ષમાર્ગ ભાગ 18, શ્રીમદ જેશિંગ બાપાની આ વાતો છે. કેસેટ નંબર 1216, ખેડ, તારીખ 20/10/1986. શ્રીમદ જેશિંગ બાપા, આ કપડું એક જ છે, પણ એના ઉપર આ બધી ભાત છે. એમ પ્રાણી માત્રમાં પરમાત્મા તત્વ છે, પણ જેવો જેનો કર્મ, જેવા જેના ભાવ, જેવી જેની યોગ્યતા અને લાયકાત, એવું આ બાર રૂપાંતર જણાય છે. આવો એકાગ્ર ભાવ તો વિક્ષેપ મટી જાય અને કોઈથી રાગ ના થાય, કોઈથી કપટ ના થાય. કોઈથી કપટ કરીએ તો કર્મ ભોગવવા આપણે જવું પડે, મમતા કરીએ તો આપણે બંધાવવું પડે, ઈર્ષ્યા કરીએ તો આપણું તપ બળી જાય. એટલે આપણે ખૂબ ધ્યાન રાખવા જેવી છે. કૃપાળુદેવ એ પ્રમાણ આપ્યું છે કે અભિમાન જેવું બીજું કોઈ ઝેર નથી. અભિમાન એ જ અધર્મ, જ્યારે અભિમાન રહિત પણ એ ધર્મ. પ્રાણી માત્રમાં તું જ અને આ બધું તારું છે એવો ભાવ રાખી અને પછી મજૂરી કરો. પૂર્વનું ઉપાર્જિત કરેલું કર્મ દાસોહમ ભાવથી ચૂકવો તો છૂટા થઈ જવાના. અહીં ક્યાંય દોરડી બાંધેલી નથી. હું ખેડમાં બંધાયેલો છું કે છૂટો છું? અને આપણા સારું આ બધાએ કેટલી બધી સગવડ કરી છે. એમ આ જીવ સંસારમાં ઓમ છૂટો છે, આ બધી તો કર્મરચના જણાય છે. તો આત્માના ભાવ રાખી અને વર્તમાન સારું કરો, સંગ સારો કરો, વાતાવરણ સારું કરો, મા બાપની સેવા કરો, વડીલોનો વિનય કરો, મહેમાન થઈને રહો અને બધા જુઓ કે ખેતરમાં પાકના ઢગલા થયા છે, એનો બનાવનાર કોણ છે? પરુમાંથી આ દેહ કોણે બનાવ્યો? ઓખથી દેખાય છે, કોને સંભળાય છે, પગે ચલાય છે, આમાં કોની સત્તા છે? એ સત્તા વિના પોદળું પણ ફરકે એવું નથી. એવો એકાગ્ર ભાવ તો ભક્તિ મોંથી પ્રગટ થાય. જેટલો આત્મા પરથી મળ ઓછો થાય એટલો ઉઘાડ થાય અને એટલી મોય હુજ પડે. વહીવટ તમારે કરવાનો છે. આવો એકાગ્ર ભાવ તો પછી દુઃખ કયો છે? નહીં તેરા ગામ ને ઠામ નહીં રે પૂર્ણ પાટણા, સાધુ સબહી પટુવાયા લોક નહીં રે કોઈ આપણા. કબીરનું આ વાક્ય શું કરવા બોલ્યા છે કે આ જીવ હું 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 કરે છે એ તો અજ્ઞાનની ગોઠ છે, એ આત્મા નથી. આ હું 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 કરે છે એ જીવ ભાવનું લક્ષણ છે. જ્યારે આત્માનું જ્ઞાન થાય ત્યારે આ ગોઠ છૂટી જાય. ન હમ ન તુમ દફતર ગુમ. આ જીવ શિવ સ્વરૂપમાં મળી જાય.
આ જુદો ફરે છે એટલે જગત રચ રચ કરે છે. ઊન મારું, આ બીજો અને આ બીજાનું કરીને કર્મ બોધે છે. અત્યારે તો પૂર્વનું કર્મ બોધીને બીજા ભાવમાં જવાનો પણ સત્સંગ કરી અંતર પરિણમ તો આ હુંપણાની ગાંઠ નીકળી જાય. આપણે દેહનું અભિમાન ના રાખીએ અને નિર્મળ થઈએ, શાંતિ રાખીએ, સંતોષ રાખીએ, સારા ભાવ કરીએ અને વર્તમાન સુધારીએ તો ભાવિ સુધરી જાય. કોઈના મનમાં એમ હોય કે આવી રીતે ભક્તિ થતી હ, પણ જેટલા તૈયાર છે એ બધા એકદમ ભૂસકો નથી માર્યો, પણ વર્તમાન સારું કરતાં કરતાં ક્રમે ક્રમે ધર્મને પામી ગયા છે. કૃપાળુદેવ આ કાળમાં ધર્મને પામ્યા છે. તેઓ મહાવીરની સભામાં બેઠેલા હતા ત્યારથી ભક્તિ કરેલી છે. કૃપાળુદેવ એટલે શ્રીમદ રાજચંદ્રની વાત ચાલે છે, શ્રીમદ રાજચંદ્ર. પણ થોડી ભૂલ ખાધી એટલે ફરતા થઈ ગયા છે, નહીંતર મહાવીરની સભામાં બેઠેલા હતા. આ વખત મોકો આવી ગયો છે. તો આપણે પૂર્વમાં એવું કર્મ કરેલું તે આજે આવા સત્સંગ યાદ આવી ગયો છે અને ભગવાન હોબળ્યા છે. ઘણા મહાપુરુષોએ કહ્યું છે કે મનખાદેવનો અવતાર આવવો ઘણો દુર્લભ છે, એમાં પણ ભગવાન મેળવવાના ભાવ થવા ઘણા દુર્લભ છે, અને જો ભાવ થાય તો સત્પુરુષ મળવા દુર્લભ છે, અને જો સત્પુરુષે મળ્યા તો સત્સંગમાં ટકી રહેવું ઘણું દુર્લભ છે. ત્યારે આપણે બધા આ કોટ કાપીને આવ્યા છીએ, આટલો મોટો કોટ કાપીને આવ્યા છીએ. માયાનું જે કોઈ છે એ તો આપણા પુણ્ય પ્રમાણે મળી અહીં મળે. આપણને મૂડીને આપણને મૂકીને કંઈ જવાનું નથી, એ તો આપણી આપવાનું છે. સદગુરુ દેવ કી જય.